હેલો બાળ દોસ્તો, હું છું પ્રવીણા આહિર. આ વિડીયોની અંદર આપણે એક અંકના badbaki શીખીશું. તો ચાલો જોઈએ. બાળકો, સૌથી પહેલા તો આપણે શીખીશું કે badbaki એટલે શું. badbaki એટલે બાદ કરવું. dakhla તરીકે આપણા પાસે બે સફરજન છે, તો બે સફરજનમાંથી જો આપણે એક સફરજન બાદ કરીએ, એટલે કે એક સફરજન કાઢી નાખીએ, તો આપણા પાસે કેટલા સફરજન વધે? એક સફરજન વધે. તો તેને કહેવાય badbaki, એટલે કે બે સફરજનમાંથી એક સફરજન બાદ કર્યું. જુઓ બાળકો, જે આ નિશાની દેખાય છે તેને badbakini નિશાની કહેવામાં આવે છે, તેને માઇનસ પણ કહેવામાં આવે છે. એટલે આ નિશાની હોય ત્યારે આપણે badbaki કરવાની હોય છે. તો બાળકો, પાંચ માઇનસ બે કેટલા થશે? તો પાંચ માટે પાંચ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો પાંચમાંથી બે લીટા બાદ કરીશું. એક, બે. તો હવે કેટલા વધ્યા? એક, બે, ત્રણ. તો જવાબ આવશે ત્રણ. એટલે કે પાંચ લીટામાંથી બે લીટા બાદ કરીએ તો જવાબ આવશે ત્રણ. તો બાળકો, આઠમાંથી ત્રણ બાદ કરવા માટે આપણે આઠ માટે આઠ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. હવે આઠમાંથી ત્રણ લીટા બાદ કરીશું. એક, બે, ત્રણ. તો કેટલા લીટા વધ્યા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો જવાબ આવશે પાંચ. તો આઠમાંથી ત્રણ લીટા બાદ કરીએ તો જવાબ આવશે પાંચ. હવે સાત માઇનસ જીરો તો કેટલો જવાબ આવશે? તો સાત માટે પહેલા તો આપણે સાત લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જીરોનું મૂલ્ય જીરો હોવાથી જવાબ આવશે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એટલે જવાબ આવશે સાત. સાતમાંથી જીરો બાદ કરવામાં આવે તો જવાબ મળશે સાત. હવે નવ માઇનસ ચાર, એટલે કે નવમાંથી ચાર બાદ કરવા માટે પહેલા નવ માટે નવ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. હવે નવમાંથી ચાર માઇનસ કરીશું. એક, બે, ત્રણ, ચાર. તો હવે કેટલા લીટા વધશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો નવ લીટામાંથી ચાર લીટા બાદ કરવામાં આવે તો આપણી પાસે વધશે પાંચ લીટા. તો જવાબ આવશે પાંચ. હવે આઠ માઇનસ એક, એટલે કે આઠમાંથી એક બાદ કરીએ તો જવાબ કેટલો આવશે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એટલે કે આઠ લીટામાંથી એક લીટો બાદ કરીએ, એક, તો કેટલા લીટા વધશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો જવાબ આવશે સાત. હવે સાત માઇનસ સાત, એટલે કે સાતમાંથી સાત બાદ કરતા કેટલો જવાબ આવશે? તો સાત માટે સાત લીટા ડ્રો કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે સાતમાંથી સાત લીટા બાદ કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો સાતમાંથી સાત બાદ કરીએ તો જવાબ મળશે જીરો. હવે પાંચ માઇનસ એક એટલે પાંચમાંથી એક બાદ કરીએ તો જવાબ કેટલો આવશે? તો પાંચ માટે પાંચ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે પાંચમાંથી એક લીટો બાદ કરતા કેટલા લીટા વધશે? તો એક, બે, ત્રણ, ચાર. તો પાંચમાંથી એક લીટો બાદ કર્યો તો જવાબ આવશે ચાર. એટલે પાંચ માઇનસ એક બરાબર ચાર. હવે બાળકો, ત્રણ માઇનસ બે એટલે કે ત્રણમાંથી બે બાદ કરતા જવાબ આવશે ત્રણ. માટે પહેલા ત્રણ લીટા કરીશું. એક, બે, ત્રણ. હવે ત્રણમાંથી બે લીટા બાદ કરીશું. એક, બે. તો ત્રણમાંથી બે લીટા બાદ કરતા કેટલા લીટા વધશે? એક. તો જવાબ આવશે એક. હવે દસ માઇનસ છ એટલે કે દસ માટે પહેલા તો આપણે દસ લીટા દોરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે દસમાંથી છ લીટા બાદ કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો કેટલા લીટા વધશે? એક, બે, ત્રણ, ચાર. તો દસમાંથી છ લીટા બાદ કરતા જવાબ આવશે ચાર.
હવે બાળકો, સાત માઇનસ ત્રણ એટલે કે સાતમાંથી ત્રણ બાદ કરવા માટે સાત માટે પહેલા સાત લીટા ડ્રો કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે સાતમાંથી ત્રણ લીટા બાદ કરીશું. એક, બે, ત્રણ. તો કેટલા લીટા વધશે? એક, બે, ત્રણ, ચાર. તો સાતમાંથી ત્રણ લીટા બાદ કરતા ચાર લીટા વધશે, તો જવાબ આવશે ચાર.
હેલો ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ the little સ્ટાર્સને એન્ડ નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પર ક્લિક કરવાનું ચૂકશો નહીં. અને હા, જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.